નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મોદી સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આદેશ આપ્યો છે કે આગામી શૈક્ષણિક ક્ષેત્રમાં 2024-25થી ધોરણ 1માં પ્રવેશ માટે બાળકોની ઉંમર ઓછામાં ઓછી 6 વર્ષથી વધુની હોવી જોઈએ. ખાનગી ટ્યુશન ક્લાસીસ માટે સરકારની ગાઈડલાઈન, 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓની નો એન્ટ્રી, નિયમ ભંગ કરનારાઓને 50,000નો દંડ ફટકારવામાં આવશે. કોંગ્રેસના વફાદાર દિગ્ગજ નેતાએ છોડી પાર્ટી, 37 વર્ષનો સાથ છોડવા પર નેતાએ કહ્યું, મહિલાઓનું કોઈ ભવિષ્ય નથી. સાઉદી અરેબિયામાં પરમિટ વિના હજ કરવા પર મળશે આ સજા, 50,000 રિયલ, 6 મહિનાની જેલ અને 10 વર્ષ માટે પ્રતિબંધ. કાશ્મીર ભારતનો હિસ્સો છે અને હંમેશા રહેશે, જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લાએ આપ્યું આ નિવેદન. સુરતમાં રાજ્યપાલે કહ્યું, ભણેલા હોવું એ કોઈ ગુણવત્તા નથી, ભણેલો તો લાદેન પણ હતો અને આતંકવાદીઓ પણ ઊંચી ડિગ્રીઓ લઈને બેઠા છે. ભરૂચ જિલ્લાના વાંકી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બુટલેગરો બન્યા બેફામ, ઠેર ઠેર દેશી દારૂની ભઠ્ઠીઓ. નર્મદા જિલ્લાની તમામ સરકારી કચેરીઓ ખાતે અનધિકૃત વ્યક્તિઓના પ્રવેશ ઉપર પ્રતિબંધ. મલ્લિકાઅર્જુન ખડગેએ અગ્નિપથ યોજનાને લઈને રાષ્ટ્રપતિને પત્ર લખી ચિંતા વ્યક્ત કરી, 2 લાખ યુવાનોના તૂટ્યા સપના. સાતમા સમન બાદ પણ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર નહીં થાય, આપે કહ્યું, અમે ઇન્ડિયા ગઠબંધનને નહીં છોડીએ. ગુજરાતમાં વેપારીઓની હાલત કફોડી બની, એમએસએમઈ કાયદાને લઈને આગામી દિવસોમાં વેકેશન આપવાની નોબત. ધર્મ અને ઉંમરના આધારે મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, સંદેશ ખાલી પર બોલ્યા સુસ્મિતા ઈરાની. જ્ઞાનવાપી નવું મંદિરનું નિર્માણ અને પૂજા ચાલુ રહેશે કે બંધ તે આજે અલ્હાબાદ હાઈકોર્ટમાં આપશે મહત્વનો નિર્ણય. બ્રાઝિલમાં પૂર્વ રાષ્ટ્રપતિ સામેના આરોપમાં લાખો લોકોએ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો. ગુજરાતમાં સરકારી કર્મચારીઓએ આકરા પાણીએ સરકાર સામે બાયો ચડાવી, પેન ડાઉન આંદોલન જારી. દેશ વિદેશથી રામ ભક્તો દિલ ખોલીને કરી રહ્યા છે દાન, પ્રાણ પ્રતિષ્ઠા બાદ એક જ મહિનામાં 100 કરોડનું દાન મળ્યું. જૂની પેન્શન યોજના સહિત પડતર પ્રશ્નોને લઈને રાજ્યના સરકારી કર્મચારીઓ 6 માર્ચે તમામ ઓનલાઈન કામગીરીથી અળગા રહેશે.
માલદીવના પૂર્વ સંરક્ષણ મંત્રીનો દાવો, મુઇઝુના ભારત વિરુદ્ધ વલણના કારણે માલદીવની ઇમેજ બગડી. દ્વારકામાં બનેલા સુદર્શન સેતુની પીએમ મોદીએ લીધી મુલાકાત. 987.93 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં વ્યૂઇંગ ગેલેરી સહિત અનેક સુવિધાઓથી આકર્ષણનું કેન્દ્ર. ખેડૂત આંદોલનના પગલે બંધ કરાયેલી સિંઘુ અને ટીકરી બોર્ડર ફરી ખુલ્લી મુકાઈ, વાહન ચાલકોને રાહત. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પીએમજય યોજના કાર્ડમાં ગોટાળા કરનારાઓને આપી ચેતવણી. મહારાષ્ટ્રની રાજનીતિ ગરમાઈ, જરાંગે ફડણવીસ પર જાનથી મારી નાખવાનું ષડયંત્ર રચવાનો લગાવ્યો આરોપ. કેન્સરની સારવાર માટે આઈઆઈટીના મદ્રાસના સંશોધકોએ ભારતીય મસાલાનો ઉપયોગની પેટન્ટ મેળવી. પંજાબના સાત જિલ્લાના આ વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ, કેન્દ્ર સરકારે આદેશ જારી કર્યા. ગુજરાતમાં ફરી ડ્રગ્સ ઘુસાડવાનો રેકેટનો પર્દાફાશ, વેરાવળ બંદરથી 350 કરોડનું ડ્રગ્સ કબજે. હવે ભૂમાફિયા ધ્રુજશે, યોગી સરકારનો મોટો નિર્ણય, એન્ડ લેન્ડ માફિયા સેલની રચના. મસ્જિદોમાં સાંસદોને પ્રવેશ પર પ્રતિબંધ, કેનેડાના મુસ્લિમ સંગઠનોએ લીધો નિર્ણય. ખાનગી હોસ્પિટલના એસોસિએશનના સરકાર સાથે મંત્રણા નિષ્ફળ નીવડ્યા, પીએમજય યોજનાનું 1200 કરોડનું પેમેન્ટ અટક્યું. સૌરાષ્ટ્રની જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1300થી માંડીને 1575 જેવા બોલાયા. ભાજપ પર ઈસુદાન ગઢવીએ લગાવ્યો આરોપ, કહ્યું કેજરીવાલની ધરપકડની કોશિશ થઈ રહી છે. કિસાન મોરચે સંગઠનની રણનીતિ મામલે યોજાશે બેઠક. આંદોલનમાં એક ખેડૂત અને બે પોલીસ કર્મચારીઓના થયા મોત. 2000નો હપ્તો ક્યારે પડશે? ફાઇનલ તારીખ આવી સામે, કરોડો કિસાનોને મળશે સન્માન નિધિનો 16મો હપ્તો, 28 ફેબ્રુઆરીએ રિલીઝ થશે. યુપીઆઈ સ્કેમ મારફતે ગ્રાહકોના Bank એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે સાયબર ઠગે, આઈસીઆઈસીઆઈ બેંકે જાહેર કરી ચેતવણી. સરકાર ટૂંક સમયમાં જીપીઆરએસ આધારિત હાઈવે ટોલ કલેક્શન શરૂ કરવા માટે ટેન્ડર લાવશે, ગડકરીએ કરી મોટી જાહેરાત. પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શનમાં ટીડીએસના નિયમો, હવે 50 લાખ રૂપિયાથી વધુની રકમની પ્રોપર્ટી ખરીદવા પર 20% ટીડીએસ ચૂકવવો પડશે. ગુજરાતમાં 21 તળાવોમાં સેફટીના સાધનો ન હોવાથી બોટિંગ બંધ કરાયું. કર્ણાટકની કોંગ્રેસ સરકારને હિન્દુ વિરુદ્ધ ગણાવી મંદિરો પર આવકવેરાના નિર્ણયથી ભાજપ ગુસ્સે.
ખેડૂતના આંદોલન વચ્ચે મોદી સરકારનો મોટો નિર્ણય, શેરડીની ખરીદી પર 8 ટકાનો વધારો. ગુજરાત પોલીસે 4 કરોડની કિંમતના ચાર હાઈ રિઝોલ્યુશન કેમેરાથી સજ્જ ચાર ડ્રોન ખરીદ્યા. ગુજરાતમાં સૌથી મોટી સરકારી ભરતીની જાહેરાત, 11,000 લોકોને મળશે સારા પગારની નોકરી. એલોન મસ્કની સોશિયલ મીડિયા કંપની એક્સે ખેડૂતોના આંદોલન સાથે સંબંધિત ઘણા એકાઉન્ટ અને ફ્રેન્ડ પેજ સસ્પેન્ડ કર્યા. કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય, મહિલા સુરક્ષાની મહત્વાકાંક્ષી યોજના 2025-26 સુધી ચાલુ રહેશે. યુપીના મુસ્લિમોને રીઝવવા ભાજપનો નવો પ્લાન, ઉર્દુ અને અરબી ભાષામાં કરશે પ્રસાર. કેનેડાની આ કોલેજમાં અંગ્રેજીના બદલે હિન્દી, પંજાબી અને ગુજરાતી વધુ સંભળાય છે. 80% ભારતીયો કરે છે અભ્યાસ. 3 લાખ સુધીની લોન પર કોઈપણ સર્વિસ ચાર્જ નહીં લેવામાં આવે. મોદી સરકાર ખેડૂતોને આપશે મોટી ભેટ. ખેડૂત પર વારી ગઈ ગુજરાત સરકાર. લોકસભા પહેલા વીજળીમાં 5% ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો. સુરત મહાનગરપાલિકાએ લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને રોડ પર ગંદકી ફેલાવનારાઓને 7,000 રૂપિયા દંડ ફટકાર્યો. ભારતીય નૌકામાં અધિકારી બનવાની તક, 24 ફેબ્રુઆરીથી શોર્ટ સર્વિસ કમિશનર ભરતી માટે કરો અરજી. ગુજરાતની ખાનગી હોસ્પિટલોમાં હૃદયરોગ, કિડની અને ઓર્થોના દર્દીઓને પીએમજે યોજનામાં 26થી 29 ફેબ્રુઆરી સારવાર બંધ રહેશે. માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવશે. સીએમની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકમાં પીએમના પ્રવાસથી લઈને કૃષિ સહાયના મુદ્દાઓ પર કરશે ચર્ચા. રાજ્ય સરકાર લાખો રૂપિયાના ખર્ચે 595 પ્રાણીઓને વિદેશથી લાવ્યા હતા, 30 ટકાથી વધુના મોત. રફા પર હુમલાના ભયને જોતા અમેરિકાએ સુરક્ષિત પદોમાં ગાઝા પર ઠરાવનો વીટો કર્યો. નહેરુએ પણ કહ્યું હતું, દેશમાં યુસીસી હોવું જોઈએ. એ લઘુમતીઓના મત મેળવવામાં વ્યસ્ત હતા. પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતને 700 મેગાવોટના બે પાવર પ્લાન્ટની ભેટ આપશે. સ્વદેશી નિર્મિત પાવર પ્લાન્ટ દેશને સમર્પિત કરશે. મુસાફરોની ગણતરી આપમેળે કરી લે તેવી 75 આધુનિક સિટી બસ સુરતના રસ્તા ઉપર દોડશે. ડ્રોન દીદી યોજનામાં સરકાર આપે છે 15,000 પગાર અને 8 લાખની સહાય, મહિલાઓને ઘર બેઠા નોકરી.